નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જીવાબાની કબર વિશેની વાત. એ હા ભાઈ, આ ઈ જ જીવાબાની કબર છે. કા ભાઈ, કેમ પૂછ્યું? તમારે કંઈ લાગે વળગે કે? ના ના, એમ જ સાવ એમ ના એમ નામ ન હોય. ક્યારનાય તમે પૂછો આ કોની સમાધિ, કોની કબર છે, એટલે મેં સાંભળ્યું એટલે દોડી આવી. હવે તમે વાત ચોરી ના જશો. તમારે આના વિશે જાણવું છે? તમે જાણવા માટે આવ્યા હતા પણ કંઈ શંકા થઈ ગઈ. પણ જે હોય તે કહો, સાચી વાત જણાવીશ, પણ ચોરી ન રાખતા. બોલો, શું કરવા અહીં લગી આંટો ખાધો છો? બોલો. હા, હું શુરવીર શુરાઓની ખાંભી પાળિયાઓ સતીઓનો ઇતિહાસ ઉજાગર કરું છું, જેઓ ગાય, બહેન, બેટી માટે કામ આવી ગયા હોય. હા હા, પણ શું? આ મુસ્લિમ સમાજની કબર જોઈ એટલે વાત ચોરવી પડી? કેમ ભાઈ, મુસ્લિમ? હા, મુસ્લિમ. એને ને ગાયને શું લેવા દેવા? હા હા, લેવા દેવા કેમ નથી? આ કબર લેવા દેવા વગર નથી થઈ. એ ભોજવા ગામની સીમમાં એ માથું એમ નામ નથી પૂજાતું. હાલી નીકળ્યા છો, શરમ આવી નહીં? કોઈના માટે કુરબાની કે બલિદાન આપનાર પર આવો અબજસ શા માટે? પછી હિન્દુ હોય કે મુસલમાન. આ ગુણવત્તધરા ગુજરાતના નરબંકાઓએ હંમેશા સંસ્કૃતિને બચાવી છે. ભૂંડા માણા, કાંઈ ખબર છે તને કે આ સોડમાં સૂતેલો શુરવીર મુસ્લિમ ગૌતરી માટે એ સૂતો છે? જિજ્ઞાસાવશ પેલો માણસ ઢીચણભર ઊભો થવા લાગ્યો. અરે બેસ, ભલો થઈ, તમે શું વાત કરો? એક મુસલમાન ગાય માટે કામ આવી ગયો? કા ભાઈ, ઝાટકો લાગ્યો? બેસ, પાણી પી. જુવાન, આને પાણી આપો. ના ના, પાણી નહીં, પણ હવે આ ગવત્રી પાછળ એ પ્રાણ નોછાવર કરનાર એ વીરના ઇતિહાસની તરસ છે. જો વાત કરો તો મને ખબર પડે, બીજાને ખબર પડે. કરું કરું, ઘણો ખમા. એમ અથરો થામાં જાણવું હોય તો ધીરજ રાખવી પડે, ઊંચા શ્વાસે વાત ન થાય. હવે વાત કરું તો સાંભળો. આમ તો મૂળ વતન તો રાજસ્થાનનું નાડોલ પંથક. એ નાડોલ પંથકના મૂળ તો ચૌહાણ શાખના રાજપૂતો હો, પણ સમય સાથે વટલાઈને જ્યારે મોલેસલામ થયા ત્યારબાદ દાઉદી વોરમાં કે પટેલમાં ભળ્યા, એ વખતની વાત છે.
નામ એનું જીવાબા. જીવાબા કે જીવાબા? એમને ગામ લોકો જીવાબા તરીકે ઓળખતા ને હાલ પણ એ જ નામ છે. હવે જીવાબા પોતે ઢોર રાખતા, ગાયને જીવથી વધારે જતન કરતા. શું એ ગાયો રાખતા? હા, એક નહીં, બે નહીં, પણ એમની પાસે 10-10 ગાયો હતી. ત્યાં ભોજવા ગામની સીમમાં ચરાવતા. કયું ભોજવા? આ વિરમગામવાળું? હા, આ વિરમગામવાળું. એ જ દરરોજ ગાયો લઈ વગડો ચરાવવા સાથે તમારા મારા જીવાની ગાયો પણ સાથે લઈ જતા. એમ ગણીને 20, 25, 30 ગાયો થતી. આખો દિવસ ચરાવી ગાયોને ફૂલીને દડો થાય ત્યાં સુધી વગડે રહેતા. સાંજે વળતા આ નિત્યક્રમ થઈ ગયો હતો. પણ બધા દિવસ ક્યાં સરખા જાય છે? એક દિવસ ભોયણે ડેકાવાળા નામ અમુક તત્વોએ આ ગાયોને ઉપડવાનો મનસૂબો કર્યો. એ લોકોને ખબર કે જીવાબા એકલો જ હોય છે, એટલે આપણે ફાવીએ એમાં કોઈ શંકા નથી. આમ કાવતરું ઘડી 10 જણા સાબદા થઈ સાધનો તલવાર, ભાલા, ગલોલી વગેરે હથિયાર સાથે ઘોડે સવાર થઈ ને ભોજવાને સીમાડે પહોંચ્યા. ત્યાં બરોબર સૂરજનારાયણ મધ્યાને આવ્યા અને ગાય ચરાવતા જીવાબા થોડીક વાર આરામ કરવા લાંબુ ડીલ કર્યું. ત્યાં તો ગાયોના ભરાડા સંભાળ્યા. માં ગયો ગાયો માં અફરાતફરી એ ધૂળના ગોટા ચડી. ઘોડે સવારોને જોઈ ગાયો ભડકી. ત્યાં દેકારો થયો. હાક વાળજે, કુંડાળે લઈ લે, નહીતર છૂટી પડશે તો નહીં વળે. યા અલ્લાહ, આ શું? કાળમુખોએ સ્વભાવ મુજબ ભાગ ભજવ્યો ખરો. હાથમાં લાકડી લઈ અને જીવાબા ક્રોધભેર ગાયો ભણે દોટ દીધી. કાફરો કાયરો ક્યાં ગયો લઈ ક્યાં ગયો, કઈ ગાયો લઈ જવી? તમારી માને શું લેવા દોડાવો છો? કાકા, છાનો માનો સુઈજા, અમે ચરાવી છીએ, સુઈજા. આમ ઝીંઝવો સારો છે. તમ તમારે નિરાતે સુઈજા, સાંજે મૂકી જઈશું. કઈ બાજુ લઈ જઈશું? બસ અહીં ભોયણી. હવે હાલતીનો થા ભોયણી વાળો. આજ બીજનો દિવસ ને આવા સારા દિવસ પર આ કાળો કામ કેમ સૂજ્યો? એલા, વાતો કરીને શું લેવા સમય બગાડેશ? કરવા આયા છીએ એ કરો ને. ગાયો વાળીને એ નાખો વાડામાં. ત્યાં તો જીવાબા ગાજ્યો, બોલ્યો, ગાય હાંકનારની માએ સવા શેર છૂટ ખાધી હોય ઈ જ આ ગાયને હાકે. બાકી ગૌતરી ખાતર મરી જાવ તો કુરબાન છે, બાકી ગાય સીમાડા બહાર ના જવા દો. આમ રગઝગ ચાલતી રહી. ગાયને એ પરોણો મારીને ચાલુ કર્યો ને ગાયે રૂમાળો લીધો. ઘોડે સવારોએ ગાયો વાળી ન વાળી ત્યાં જીવાબાની લાકડી એ લટારો લૂંટારો એને માથે વીંજાવા માંડી. સામ સામે બાકાજીકી બોલ્યું. એકલો જીવોને 10 લૂંટારુઓની એ મોતની રમત મંડાય હો. જીવાબા પણ જોર કરી અને લાકડી ઝીંકવા માંડી. આડી અવળી કોઈને માથામાં તો કોઈને બરડામાં, કોઈને પગમાં, ભમરડો ઘૂમે એમ ઘૂમવા લાગ્યો. લૂંટારુઓ એ પણ સામે જીક લીધી, પણ લૂંટારુઓમાં ધાડના સરદારે ત્રાડ નાખી. આપણે ઝાઝાને આ એકલો કેટલાયને ગુડ્યા, ઘરવાળીને મોઢું શું બતાવશું? એ ધીંગાણામાં જીવાબાએ એક સામટી એ રોટ બોલાવી અને પાંચને માથે અવળા સવળા ઘા કરી માથાના બે ભાગ કરી પાંચને પાડ્યા હતા. એટલે સરદાર ઉશ્કેરાઈ ગયો ને બોલ્યો, થાવ સાબદા ને એને ગુડી નાખો. ધાડ પાયું પોતાની કમાન સંભાળી ભાલાના ઘા તોળાના ચારેય બાજુથી ઘા આરપાર થઈ ગયા, તોય ખાંડાના ખેલ ખેલતા રહ્યા. એક ઘા ને બે કટકા. જીવાબાએ જનૂનમાં 10માંથી 9ની લોથો ઢાળી થાકીને અડધો થયેલો જીવાબા હજુ પડખું ફેરવે છે, પણ ત્યાં એક છેતરામણા ઘાએ જીવાબાનું મસ્તક ધડથી જુદું કર્યું. જીવાબા ઢગલો થયા, ધડ આગળ હાલ્યું. રંગ છે બાપ, ભલે તને જણ્યો તારી જનતાએ રંગ છે. થોડે એક દૂર જઈ ધડ પણ પડ્યું. રોળું શાંત થયું. લોહી જાણ તરફડતું ધડ જાણે મસ્તક ગોતતું હોય એમ ધરતી માથે હલી રહ્યું છે કે ઘડીક વાર હજુ ધીંગાણો એ રમી લઉં. પેલો બચેલો એક ધાડ પાડું ત્યાંથી છટકીને નીકળી ગયો. આ બાજુ જીવાબાની ચારેય બહેનોએ એ લોહી નીતરતા ધડને આંસુએ નીતરતી એ આંખોએ ભાઈને ઊંચકીને ગામને પાદર લાવી વિધિવત દફન કરી, કબર કરી, માથે ફુલહારને ચાદર ચડાવી, લોબનનો ધૂપ કરી વીરને વંદન કર્યા ને મસ્તક ગામથી દૂર ત્યાં જ્યાં ધીંગાણું થયું ત્યાં તે જગ્યાએ તેની પણ સમાધિ બનાવી. દર અષાઢી બીજનો મેળો એ ભરાય છે, જ્યાં લોકો એ જીવાબાને લાડે કોડે માને છે, એ લોકોના કામ કરે છે. એ આ જ જીવાબાની કબર અને મસ્તક હાલ એ ભોજવામાં પૂજાય છે. લ્યો, હવે કાંઈ પૂછવું છે? કંઈ મૂંઝવણ, કોઈ શંકા હોય તો કહો. આ પોતે મુસ્લિમ હતા છતાં ગવત્રી કાજ કામ આવ્યા. આમાં હિન્દુ મુસ્લિમ ક્યાંય નથી, બસ કંઈક બીજા માટે કરવાની ભાવના જ હતી. ભલા માણા, શું કહેવું છે તમારું?
સાચું સાચું, વીરતાને નાત જાત નથી હોતી એ ખરું. આ વાત એ જ સમાજના અને એ જ ગામના, એના જ લોહીના એ વંશજ, એની જ પેઢીના મૂળ વતન ભોજવા પણ છપ્પનિયા દુકાળના સમયે જે તે સમયે સ્થળાંતર કરીને એ બાજુનું ગામ અલીગઢના રહેવાસી અબ્બાસીભાઈ અલીગઢે વાત કરી, જેમનો હું આભારી છું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જીવાબા.